તો કેમ છો મિત્રો? મજામાં? બધા મજામાં છું, આશા રાખું તમે મજામાં છો. તો મિત્રો મસ્ત મજાના અત્યારે ફિલહાલ બપોર થઈ ગયા છે અને વ્લોગ થોડો આપણો લેટ ચાલુ થયો છે. એમાં એવું છે, આપણે ગામમાં આવ્યા છીએ અને વ્લોગ આજે ગામમાંથી ચાલુ કર્યો છે. તો મકાનનું કામકાજ જો એકદમ પતી ગયું છે, બધું ગોઠવાઈ ગયું છે રૂમમાં જોરદારનું. જો બધું એકદમ ઓકે થઈ ગયું છે. તો જો એક રૂમ તો કમ્પ્લીટ થઈ ગયો છે, બધું એકદમ વગાઈ ગયું છે કમ્પ્લીટ. હજી થોડાક વાસણ ને એવું બધું કરવાનું છે ફિટિંગ. જો ફેન પણ આ નવો લગાવી દીધો છે. અને જો ફ્રીજ આ અહીંયા રાખવાનું, ફ્રીજ આપણે કિચનમાં રાખવાનું છે, પણ અત્યારે ટાઈમ પર અંદર રાખ્યું હોય. અને આ તો બે આપણે પેટીયું છે. લાઇટ ઝટકા મારે છે, લાઇટનું ગમે હોય થોડીક પ્રોબ્લેમમાં છે. જો બીજો રૂમ પણ થઈ ગયો છે ઓકે. આ પણ કમ્પ્લીટ થઈ ગયો છે. અને આ જો આપણું સ્પીકર છે વગાડવી છે તે, જો એમાં પણ જોરદારનું બધું થઈ ગયું છે એકદમ. આમાં જ ગુરુ બાકી રહી ગયા છે, આમાં જ ગુરુ કરવાના છે. જો બધા રહ્યા ને ગુરુ વાટા બધા કરવાના છે અંદર. જો મસ્ત મજાનો આવો થઈ ગયો. જો અને બરણીઓ બધી કાચને મૂકીશ, પણ હજી ખાલી છે, કેમ કે વસ્તુ બધી બહાર નીકાળી લીધી છે. આ માટલી કેવી લાગે જો રૂડી.
ઓલી એલ દેખાય તો ઝૂમ કરી.
કઈ?
ઓલી એલ સામે રહી.
હા, આ બેડું છે. હું તો ગઈ હતી પાણી ભરવા, થોડુંક બાકી હતું બહારનું કામકાજ. જો થોડુંક જો હાર્યું ને એ ચાલુ છે. અહીં જ ખરાબ હતું તે કરવાનું હતું, તો તમે જો આટલું કર્યું છે. હજી આની માથે એક આવડી આ ટાઇલ્સ પડી ને ફિટ કરવાની સારી નહીં. બાકી કલર કામકાજ ને બધું તો ઓકે થઈ ગયું છે મસ્ત મજાનું. જો આ ગેસમાં થોડીક અમારે પ્રોબ્લેમ થઈ ગઈ એકચ્યુઅલીમાં. ગેસમાં એવું થયું છે કે આને રાખવા નથી અહીંયા પોઈન્ટ એનો પણ ભૂલાઈ ગયો છે મને, મગજમાં હતો પણ નીકળી ગયો હતો. હોલ પાડવાનો હતો પણ હવે રહી ગયો છે પાડવાનો. અને આ જો બધું ઊંધું ફિટિંગ થઈ ગયું છે. આ બાટલો આવ્યો છે, બાટલો ને કાંઈ આવવો જોઈએ. અને આ ચૂલો છે, પણ ચૂલો આપણે બદલાઈ નાખવાનો છે. ઓલો લાવો છે કાચનો આવે ને પ્લેટવાળો, એ લાવો છે. આ તો પણ વાડી હાટું છે, આ તો વાડીનો છે ચૂલો. બધા ટાઈમ પર લઈ આવ્યા છે, કેમ કે મેરેજ છે ને બધા મહેમાન લોકો આવે ને ચા પાણી બનાવવા જોઈએ એટલા માટે. બાકી તો આ ઓકે થઈ ગયું છે. જો આ કાલ પછી આ લેમ્પનો ખર્ચો કર્યો એક. આ શું ગેસ લિંક છે ત્યાં જો આવડો આનો કાલ ખર્ચો મેં કર્યો હતો.
ક્યાં છે બટા?
હા જો, હા કેવું મસ્ત રોડું લાગે છે એકદમ.
અત્યારે ન્યૂ ફેશન નીકળી ને પાછી.
હે
આમે પાણા લ્યો ની પેટી આડે મેં કરાય તો
એ પથ્થરનો ન્યા કા મૂક્યો હે?
એ આ પાછળ મેક દેવો છો કે પાછળ.
ક્યાંય પાછળ ની પાછળ ક્યાંય નથી, અમુક ઓલા અંદર મૂકી વાળી બહાર. હવે ત્યાં બધે હવે માણ વસ્તુ બધી યાર બહાર કાઢી છે. હવે બધી જૂની જૂની વસ્તુ બધી હવે આપણે વાડીએ જવા દેવાની, કેમ કે હવે મકાન એકદમ કમ્પ્લીટ રિવોલ્યુશન થઈ ગયા છે, એટલે બધી વસ્તુ નવી જ યુઝ કરવાની હોય. હજી આમાં બધી સાફ સફાઈ જ એટલી છે. આમ જુઓ તમે, હજી બધું બધું ગોબરું છે હજી, કેમ કે હજી ક્લીન થયું જ નથી કાંઈ, બધું ગોબરું છે હજી જો, કેમ કે હજી કામકાજ જ ચાલુ રહે ને એના હિસાબે આમ જો બધું બધું હેંગ થઈ ગયું સમજો. તો હા ચાલુ કામકાજ. હા અરે ના ટાઇલ્સ પડીને ટાઇલ્સ ઓલા કણ મારવાની છે, ઓલા કણ ત્યાં એ ટાઇલ્સ મારવાની છે. અને હજી જો આ બધી માટીની પડ્યું ને એ બધું આખું લેવલ કરવાનું છે, ફળિયામાં બધું. ઓલી માટી પડીને થોડું પ્લાસ્ટર લેવાનું છે ને એના હિસાબે માટી ત્યાં રાખી છે રેતી.
માં બાકસ ક્યાં છે?
આ બધું હેંગ થઈ ગયું છે બરાબર.
તો ગેસનો બાટલો
આ ફ્રી છે, ગોલ છે. હજી અહીં બધું ગોઠવવાનું બાકી છે ને ફ્રીજને આપણે અહીં રાખવાનું, ફ્રીજ જો અહીં રાખવાનું છે ફ્રીજને, અને ઓલી ઘરઘંટીને અહીંયા બંને અહીં રાખવાનું છે. અને આ ગેસ લીકેજ થયો છે, સ્મેલ આવે અમિતભાઈ.
ફરતી કાઢીને ફિટ કરતો ચાલુ નથી થતો. ગેસ પીગયો જ નથી હજી.
ગેસ એ ફાઇનલી ચાલુ થઈ ગયો છે, પણ ગેસનું ફિટિંગ કામકાજ બધું ઊંધું થઈ ગયું છે. કેમ કે અમિતભાઈ આ બધું ઊંધું કરાવી નાખ્યું. જો બાટલો ક્યાં છે ને ઓલું ક્યાં છે, બધું ઊંધું થઈ ગયું.
એ કે બાજુ આ બાજુ રાખવાનો હતો બાટલો આ બાજુ રાખો.
બાટલો એ બાજુ રાખવાનો,
ના, ઈ લાઈન બદલાઈ નાખશો આ બાજુ.
તો ટાઈમ પછી રાખ્યો. આ લાઈન રહી ને ખોલી નાખવાની છે. આ રહી ને આવડી આ તો ખોલીને આ અહીંયા કરી નાખવાની છે.
આ સાઈડ ફિટ થઈ જાય છે.
અહીંયા થાય, અહીંયા થાય, જવા દેવાનું એટલે નડે જ નહીં.
પણ આ ગેસ આપણે વાડીએ જવા જોઈએ, આ પૂરો લાવવાનો મેં તમને કીધો હતી, બતાવ્યો હતી પ્લેટવાળો,
તો નાખીને જ કરાવી નાખવાનો.
એ યાદ રાખવાનું, આ બાજુ કરવાનું, સમજાવ.
ચૂલો જ બીજો લઈ લેવાનો
ચલો બીજો લઈ લેવાનો, અહીંથી આમ રાખી દે.
અને ગેસનો બાટલો અહીં પડ્યો રે અને નળી આ બાજુ ને આ બાજુ કાંઈ નડે જ નહીં.
બાબાનો ફોટો અહીંયા રાખ્યો છે, તો ટાઈમ પર અહીં મૂક્યો છે, પછી એને લગાવવાનો છે, કોઈ સારી જગ્યા ઉપર લગાવશું. ગોદડાનો ઢગલો કરી નાખ્યો જાજો. અમિતભાઈ ઓલા પટારા અંદર ઉતરવાના છે. એ અંદર ઉતરી જાઓ, હાલો અંદર ઉતરી જાઓ.
કેવલ બાજુ શું કરવું રહેશે?
મળી કઈ થાય છે?
નહીં, ખાસ થશે નહીં.
તો કાલે આપણે જો કાંઈક લાઇટનો ખર્ચો કર્યો હતો, જો આવું કાંઈક ગોળ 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 ફેરા રાખે છે. તો કાલે અમે ચોટીલા ગયા હતા, તો કાલ લઈ આવ્યા હતા, કે કાલ મેં વ્લોગ ઉતાર્યો નહોતો, કાલે વ્લોગ નથી શૂટ કર્યો.
મસ્ત છે પણ, મસ્ત છે.
હે, તો કેવો મસ્ત લાગે છે. આ તો શું મનોરંજન કરવા માટે, બાકી આ તો હું આપણને પહોંચાય પડી છે એની કરતાં આ સારું. જો નાઇટ લેમ્પ નકરો સારો, હે નાઇટ સારો,
ના, એ મસ્ત. આપણે તો પ્રસંગ ગમે ત્યારે ચાલુ રાખ્યો, મસ્ત લાગે.
આ મસ્ત લાગે. આમાં પછી ડાન્સ કરતા હોય ને
હા, પાર્ટી જેવું લાગે.
ગામના ગોંદર વડલો, સોરી. હાલો, ફર્સ્ટ ટાઈમ અમારા જો કિચનમાં ચાય બની રહી છે આની ઉપર, કેમ કે આજ પહેલી વાર આનું મુહૂર્ત થઈ રહ્યું છે, શુભ મુહૂર્ત કરી રહ્યું કિચનનું. તો એક કિચન જેવું આપણું મન હતું એવું નથી બન્યું, તોય થોડુંક એમાં ખામી રહી ગઈ છે. વાટા હજી બાકી, જો લાગણ ક્યાંક ક્યાંક હજી આમાં તો કરી રહ્યા છે, આમાં બાકી છે. ચા તમારો યો જશે. તો ચાલો મિત્રો, મસ્ત મજાની સાંજ, યાની સાંજ હો ગઈ હે. એટલે આજે તો એવું હતું, મેં તમને આગળ બતાવ્યું થોડુંક ટૂંકમાં ઘરનું લોકેશન, યાની જે આગળ તમને દેખાય ને જે ઓટા જેવું આગળ જે આપણી ઓસરી આવે ને લોબી આવે ને, એને થોડુંક આપણે વધારી છે. તો એની માથે થોડુંક આપણે સાઈડમાં જે પાણીનો ટાંકો છે ને તળિયે, એમાં ટાઇલ્સનું કામકાજ બાકી હતું. કેમ કે કહેવાય છે કે હું કે આરસીસી કર્યું હોય એની માથે હું ટાઇલ્સ નાખી દઈએ તો એની આવરદા ટૂંકમાં એની આયુષ્ય વધી જાય. એના હિસાબે આજ સવારના આપણે ત્યાં કણે મથતા હતા એમાં, તો એ મસ્ત મજાનું કામકાજ પતી ગયું. મેં તમને આગળ બતાવ્યું હતું કે જે આગળ ઓસરીની બહાર જે ઓટો આવે લોબી કર્યું ને એ બધું નવું કર્યું. અડધું તો થઈ ગયું હતું પહેલાં, પણ અડધું અત્યારે કર્યું, તો એ બધું પતી ગયું એકદમ મસ્ત મજાનું કામકાજ. અને આપણે પહોંચી ગયા છીએ પાછા વાડીએ. વાડી એવી આ છે ને, કેમ કે આ ગાય સવારની બૂમ પાડી રહી છે, કેમ કે અમે બીજદાની અને 8 તારીખ જ કરાવ્યું હતું ગોરલને, પણ હવે શું થયું ખબર ના પડી કાંઈ.
તો હવે સાંજે પડી ગઈ અને 6 વાગી ગયા છે અને મને થોડીક ભૂખ પણ લાગી ગઈ છે, નાસ્તો પણ કરવો છે. તો મેં કીધું પહેલાં થોડુંક વાડીમાં લોકેશન જોતા આવી. તો જો પાછળ તમને દેખાય ને એકદમ સૂકું સૂકું દેખાય ને, તો જીરું બધું આવું સુકાઈ ગયું, સમજાણું? એટલે સૂકું સૂકું દેખાય છે બધું. અને ઝાર કાંક આવી દેખાય છે, કેમ કે ઝારને અમારે ટાઈમ ટુ ટાઈમ પાણી જ ના મળ્યું, કેમ કે જ્યાં એને પાણી પાવાનો સમય આવે તો કંઈક ને કંઈક પ્રોબ્લેમ આવી જતી હતી. એના હિસાબે અમારે ઝારને ટાઈમ ટુ ટાઈમ પાણી ના મળ્યું, પણ તોય ઝાર એમનામ છે હવે એનું. અને જો અમારા રજકો ઓલા કણે લીલો દેખાય ને એટલો પાણી અમે રાતે પાઈ દીધું હતું, કેમ કે રાતે અમે ક્યાં કાલે ગયા હતા? હા, કાલે હું ચોટીલા ગયો હતો એટલે લેટ સાંજે આવ્યો હતો ઘરે. અને કાલે મેં વ્લોગ પણ ના શૂટ કર્યો હતો અને કાલે હું ઘરે લેટ આવ્યો હતો ને એના હિસાબે પછી રાતે મોટર ઘડીક ચાલુ કરી હતી અમિતભાઈએ, તો રજકો અડધો પાઈ દીધો હતો. તો જીરું મસ્ત મજાનું પાકી ગયું છે, જુઓ તમે, એકદમ જોરદારનું છે, વાથી માંડી વાં સુધી છે. અને ઘઉં પણ જો ભૂખરા ભૂખરા યાની થોડા દેખાય છે, એટલે ઘઉં પણ પાકી ગયા છે એવું મારું માનવું છે. કેમ કે હું રાતે એ બાજુ ગયો હતો અને દિવસનો એ બાજુ ગયો નથી, કેમ કે કામકાજમાં એટલો છું ને તો પણ ક્યાંય આંટો મારવા જવાતું નથી. આ સવારનો વાર શું કે ઘરે વયો ગયો હતો, આજ તો બીજે ક્યાંય ગયો જ નથી. આ સવારનો ઘરે જ હતો, ઘરે બધું કામકાજ સફાઈ કામકાજ એમના મકાનનું ચાલુ હતું, આપણે કરી છે એ રીતે. હવે જો જીરું આવું કાંઈક સુકાઈ ગયું છે અને પાકમાં આવું કાંઈક છે, તમને બતાવું, કેમ કે જીરું તમને મારા પાકમાં બતાવવું જ પડે ને. જો આવું કાંઈક શું છે હવે એ તો આપણા ભાઈ આપણી મહેનત પ્રમાણે તો આપણને મળી જ જાય છે આપણી. પણ હવે જીરું ઉપાડી જ લેવાનું છે. પણ જે અમારા પાર્ટનર છે એ લોકોને પણ મેરેજ છે, મેરેજ એટલે એમને પણ ઘરે મેરેજ છે, એટલા માટે એ લોકો 2-3 દિવસથી ત્યાં છે. એટલે આજે એના લગભગ મેરેજનું કામકાજ એના લોકોને આજ પતી ગયું છે, એટલે કાલે હવે એ લોકો આવશે, એટલે આને ઉપાડવાનું કામકાજ ચાલુ કરાવવાનું છે. એટલે આને બધું જીરું આપણે ઉપાડી લેવું છે, કેમ કે એકદમ ખટોર કહેવાય ને કે એવું ખટોર થઈ ગયું છે જીરું મસ્ત મજાનું. અને હવે આપણે આને પછી ખેતી પણ કરી વાળવાની છે અને આપણે દાર કરવાનો છે. દારની પ્રોસેસ હવે આપણે કરશું, કેમ કે અમારે એક મેરેજ છે ને એ મેરેજ પતી જાય ને, કેમ કે 4-5 દિવસ અમારે ને એમ તો અઠવાડિયું યુઝ હશે, અઠવાડિયું પછી અમે રહ્યું ને કાંઈક દાર કરવાનું આયોજન કરશું. કેમ કે પાણી આપણે તળાવમાં કાંઈ છે નહીં, થોડુંક છે, વધીને 6-7 દિવસ નીકળશે ત્યાં કણ આપણે, પછી ત્યાં ટાઈમ નહીં, ટૂંકમાં પાણી નહીં રહે. અને જો અમારે શાકભાજી બધી પતવા આવી, કેમ કે આ ગયા વર્ષે વાવી હતી, એક વર્ષ થઈ ગયો આમાં, અને હમણાંથી પાણી પણ નથી મળતું. પણ તોય શું કે આપણે આપણી પૂરતું આમાં મળી જાય ગમે ત્યારે. આમાં ડુંગળીને એ બધું છે, ઓલ બાજુ જો બધું. તો ચાલો મસ્ત મજાનો થોડોક હું કાંઈક નાસ્તો કરી વાળું અને ચા એક પી વાળું, કેમ કે ચા તો મારે કાયમ સાંજે પીવા જોઈએ જ તે ચાય. તો હાલો ઘરે. અને તમને થોડીક શું કે ગાય સવારની બૂમ પાડે છે, અત્યારે બી બૂમ પાડે છે. અમિતભાઈને કોલ કર્યો, અમિતભાઈ હજી આવ્યા નથી, એમ ફોન કરશે મને, ડૉક્ટરને બોલાવવા પડશે. આવું છે જો આ રાતુડી બાંધી છે.
ને આજ તો મારા મમ્મી સવારના કપડાં જ ધોતા લાગે એવું લાગે છે. એવું રાડું પાડે ને સવારની ગાય લાગે બૂમ પાડે છે બપોરને. અમિત જો હોન પાડે છે ને. ફોન કર્યો હતો અમિતભાઈને, હમણાં ફોન આવશે પાછો રિટર્ન એમનો. ગોરાલ મૂડ નથી એને આજ. જીરું જો કેવું દેખાશે. આવે આવે. અમારે જો સફાઈ કામકાજ અહીંયા વાડીએ પણ ચાલુ જ છે. અમારા મોમ આવું વ્લોગમાં આવતા નથી, કેમ કે અમને વ્લોગમાં આવું ગમતું નથી. હા, વ્લોગમાં આવું ગમતું નથી.
નથી ગમતું.
તો શું સવારનું કામકાજ કરતા તમે?
કપડાં ધોવે ના ગાયું ના હાસું, ઘરનું બધું કામ કર્યું.
ઠીક, કપડાં ધોયા ને ઘરનું કામ કર્યું ને ગાયુંને રાખીને એવું બધું કર્યું.
તો બધું અહીં કેટલું રજકો વાઢ્યો,
રજકો વાળ્યો, જો પડ્યો રજકો.
તો ઘરનું કામ બધું કર્યું,
તો ભૂખ લાગી છે કે ખાવાનું દો તો સારું છે. હવે સવારના કામ કરતા તમે.
કેટલું પુગાડ્યું.
અરે કામ કરી નાખ્યું એકદમ જબરદસ્ત. કા લોકો કેવું મસ્ત મજાનું કામ કર્યું આપણે, જોરદારનું કામકાજ કરી નાખ્યું, મકાનનું કામકાજ. મિત્રો આપણે જો રહ્યું ને આ મકાન આપણે એક દિવસ સારા બનાવવા છે, કેમ કે આ પ્લાન જે મકાન એ ઘરે તમને જે અત્યારે લોકોમાં બતાવે ને મકાન, એનો જે અત્યારે ડિઝાઇનર જે રિવોલ્યુશન કરો ને એનો પ્લાન ટોટલી મારો જ છે. અને આમાં જે મકાન અમે આ કર્યા ને આમાં ટોટલી પ્લાન મારો જ હતો, કેમ કે આ મોટો હોલ છે, એમાં અંડરગ્રાઉન્ડ કિચન છે, આ બાથરૂમ છે અને આ રૂમ છે. આ રીતે આ પ્લાન હતો.
એ રૂમમાં જોવાય એવું નથી.
અને આ બધે મેં પતરા નાખ્યા હતા અને આમાં જો બધે પતરા હતા ઉપર, પણ સમય સંજોગે અમારા પતરા ઉડી ગયા છે. સમય સંજોગે પતરા અમારા ઉડી ગયા. અને હવે આ રૂમ મારો હતો મસ્ત મજાનો, પણ આમાં જો પતરા બધા ઉડી ગયા છે, એટલે હવે તો આ રૂમ ક્યારે આનું રિવોલ્યુશન થાય શું ખબર. હવે લગભગ તો ટાઈમમાં મળશે એટલે થઈ જશે આનું કામકાજ બધું. ને એક આ રૂમ છે આપણે, આ હોલ છે મોટો, એ પણ કિચન બીચન સુવિધા છે. હાલો જમવાનું કાંઈક એટલે હાલો નાસ્તો મસ્ત મજાનો કરી વાળી કંઈક. જો મારો પપ્પા આવી ગયા છે.
અમારું કામકાજ કરતા હોય, અમારું કામકાજ કરતા હોય કેટલા કરતા હોય, જરસ્યું શેટર ના કોટ ના.
શું કરતા હોય તમે? પણ મોબાઈલ તો મારો પાસે તમને આપ્યો તો આજ.
તે એક મનસુખકુમારનો ફોન ઉપાડ્યો, નહીં બે ત્રણ આવી ગયેલા.
હા, તે કેવું હતું?
નાયા પાછા એમ આજ કે દિવસ નાયા નતા.
તો ચા પાણી મળશે કે નહીં મળે?
હા, દૂધ બનાવી.
હાલો ચા બનાવો, મસ્ત મજાની ચા પી લઈએ.